ગોંડલના ચકચારી પૂર્વ ધારાસભ્ય Popat_Sorathiya હત્યા કેસમાં આજીવન કેદની સજા પામેલા રીબડાના અનિરુદ્ધસિંહ જાડેજાએ આજે Gondal કોર્ટમાં પોતે સરેન્ડર થઈ ગયા છે. જો કે રાત્રે 8 વાગ્યા સુધી એમને સરેન્ડર કરવાનું હતું. અત્યારે સમાચાર સામે આવ્યા છે, તેમને Gondal કોર્ટમાં સરેન્ડર કરી દીધું છે. તમને માહિતી આપી દઈએ, સુપ્રીમ કોર્ટે એક અઠવાડિયા માટે આપેલો સ્ટે પરત ખેંચ્યો હતો. કોર્ટે પહેલા અનિરુદ્ધસિંહને સરેન્ડર થવા મામલે 7 દિવસના રાહત આપ્યા હતા. આ અંગે આગળ ચર્ચા કરવા માટે અમારી સાથે પાટીદાર આગેવાન રાજુભાઈ સખિયા જોડાઈ ગયા છે, જેઓ ગોંડલના રાજકારણને સારી રીતે સમજે છે, સારી રીતે જાણે છે. રાજુભાઈ, VR લાઈવમાં તમારું હાર્દિક સ્વાગત છે.
જી નમસ્કાર.
રાજુભાઈ, ગોંડલનું રાજકારણ હંમેશા ચર્ચામાં રહેતું હોય છે. એ પછી ભૂતકાળમાં મહિપતસિંહનો જમાનો હોય કે અનિરુદ્ધસિંહનો સમયમાં Popat_Sorathiya હત્યા કેસનો મામલો હોય, જયરાજસિંહ હોય, રાજદીપસિંહ હોય કે ગણેશ Gondal હોય, બધાનું રાજકારણ ગોંડલમાં ચાલી રહ્યું છે. સામાન્ય સવાલથી મારે શરૂઆત કરવી છે, ગોંડલના રાજકારણમાં બાહુબલીઓના રાજકારણને કેવી રીતે જોઈ રહ્યા છો?
આ તો પદ પ્રતિષ્ઠા અને પૈસા કમાવાની લડાઈ છે. આ લડાઈમાં વારસો સમાજનો દેવામાં આવે, ઉપયોગ સમાજનો કરવામાં આવે, પણ હિત તો પરિવારનું જ સદાય એના. અને આના માટે લોહિયાળ જંગ લડવા ગોંડલની રાજકારણ ટેવાયેલું છે અને એનો આપણે ઇતિહાસ જોતા આવીએ છીએ.
જી જી રાજુભાઈ, Popat_Sorathiya હત્યા કેસમાં સુપ્રીમ કોર્ટે 7 દિવસના રાહત આપ્યા બાદ ફરીથી સ્ટે હટાવી લીધો હતો. અનિરુદ્ધસિંહને આજે સાંજે 8 વાગ્યા પહેલા સરેન્ડર કરવાનું હતું. Gondal કોર્ટમાં તે સરેન્ડર થઈ ગયા છે. અનિરુદ્ધસિંહના Gondal કોર્ટમાં સરેન્ડર કરવાથી સમર્થનમાં Kshatriya_Samaj પણ ઉતર્યો હતો. એ પહેલા કે એમને કોર્ટમાં હાજર ના થવું પડે, સરેન્ડર ના થવું પડે. ક્ષત્રિય સમાજે બહુ મોટી સભા ભરી પોતાનું સમર્થન દર્શાવ્યું. આની અસર બહુ જો કે જાજી જોવા ના મળી. આપને શું લાગે છે, અનિરુદ્ધસિંહના સરેન્ડરથી ગોંડલની રાજકારણની સ્થિતિમાં કોઈ ફેર પડી શકે છે?
અનિરુદ્ધસિંહ ખૂબ લાંબો સમયથી જેલમાં જ હતા. જેટલા જેલમાં હતા ને અસર કરતા હતા ને એટલા વાયણે રહીને રહ્યા નહીં. કારણ કે અનિરુદ્ધસિંહને મિત્રો ખૂબ સારા મળ્યા છે, પણ દોસ્ત એને જે દુશ્મનો મળ્યા ને દોગલા મળ્યા, એટલે એના દોગલાપણાના કારણે એ બહાર પોતાનું પરફોર્મન્સ છે એ યોગ્ય રીતે આપી શક્યા નથી.
જી રાજુભાઈ, ગોંડલના રાજકીય ઓળખની વાત કરીએ તો ગોંડલની રાજકીય ઓળખ બાહુબલી સંસ્કૃતિ સાથે જોડાયેલી છે. શું આ બાહુબલીઓના રાજકારણને ગોંડલમાં બદલવાની કોઈ શક્યતાઓ છે? ગોંડલનું રાજકારણ બાહુબલીઓથી બહાર આવી શકે છે?
જો બાહુબલીની વાત આવે છે તો બાહુબલીપણું પોપટ લાખા સોરઠિયાની હત્યાથી ચાલુ થાય છે. મહિપતસિંહને બાહુબલી તમે ન ગણી શકો, કઠોર શાસક તમે ગણી શકો, ચોક્કસ નીડર વ્યક્તિત્વ તરીકે ગણી શકો, મહેનતશીલ માણસ તરીકે ગણી શકો, પરંતુ બાહુબલી અને હિંસક તરીકે અમે મહિપતસિંહને ક્યારેય જોયેલા નથી. પરંતુ અનિરુદ્ધસિંહથી જે શરૂઆત થઈ છે એ રાજકારણ આજે જયરાજસિંહ અને જયરાજસિંહના દીકરા સુધી આવીને આપણે જોયું, વર્તમાન અને ઇતિહાસ બધું આપણે જોતા આવીએ છીએ. આના બચાવ માટે શિક્ષિત નવયુવાનો, નીડર અને નિષ્ઠાવાન લોકો જ્યાં સુધી પોતાની નૈતિકતા નહીં સંભાળે, પોતે પોતાનો મૌલિક અધિકાર નહીં સમજે, ત્યાં સુધી આ કિન્નાખોરી, ગુંડાગીરી, બાહુબલીના રાજકારણમાંથી, ભ્રષ્ટાચારના રાજકારણમાંથી બહાર નીકળવું અશક્ય છે.
જી રાજુભાઈ, આપ ગોંડલના રાજકારણને સારી રીતે જાણો છો. જયરાજસિંહ અનિરુદ્ધસિંહની દુશ્મની જગ જાહેર છે. આટલા વર્ષો થયા, પૂર્વ ધારાસભ્યની હત્યાનો કેસને આટલા વર્ષ વતી ગયા, ફરીવાર ચર્ચામાં આ કેસ આવ્યો છે. શું લાગે આપને, આ કેસ પાસે કયું પરિબળ કામ કરી રહ્યું છે?
બિલકુલ, આની જે આપણે વાત કરીએ તો કાલે અનિરુદ્ધસિંહે પોતાનું વક્તવ્ય આપ્યું કે મેં મારા દીકરાના લગ્નમાં મારે જયરાજસિંહને આમંત્રિત કરવા તા, મેં સમાધાન કરી લીધું હતું, એટલે મારા પિતાશ્રી મારા સગા દીકરાના લગ્નમાં ન આવ્યા. ઈ એમની વાત 100% સાચી છે, જગ જાહેર છે, લોકો જાણે છે, બધાને ખબર છે. આવી જે સમજો ને કે સગા દીકરાના લગ્નમાં સગા બાપની ગેરહાજરી માત્ર જયરાજસિંહના સમાધાનને પાલવી રાખવા માટે. મેં તમને કીધું ને કે એને દોસ્તારોમાં અનિરુદ્ધસિંહ ખાઈટા છે પણ દુશ્મનો ડોગલા મળ્યા. તો સમજો કે આ સ્થિતિમાં એને સમાધાનને અને મિત્રતાને નિભાવી હતી. વર્ષ 2021 સુધી ભારતીય જનતા પાર્ટીને અને જયરાજસિંહને અનિરુદ્ધસિંહ સમર્પિત રહેલા હતા, જેના કારણે જ આજે જયરાજસિંહની બોલબાલા ગોંડલમાં છે.
જી રાજુભાઈ, Gondal કોર્ટમાં અનિરુદ્ધસિંહ હાજર થયા છે. અત્યાર સુધી એવું હતું કે અનિરુદ્ધસિંહ ગાયબ છે, નથી મળી રહ્યા. Gondal કોર્ટમાં હાજર થયા છે. Gondal પોલીસને લઈને તમે શું કહેશો?
શું અનિરુદ્ધસિંહ મળી નતા રહ્યા કે બાહુબલીને કારણે એમને પકડવામાં નતા આવી રહ્યા?
મેં તમને અગાઉ પણ મેં કીધેલું છે, હજી પણ કહું છું કે આ બંને શખ્સો એટલે કે જયરાજસિંહ અને અનિરુદ્ધસિંહની વાડીએ કાયદો વાયદું કરે છે. આવો શબ્દ ગોંડલના લોકો મનની અંદર વિચારે છે અને એનું આ પ્રમાણભૂત સ્વરૂપે પોલીસની કામગીરી અમિત ખૂંટ કેસમાં આપણે જોઈ અને આવી જ કામગીરી રાજકુમાર જાટના કેસમાં પણ આપણે જોઈ.
જી રાજુભાઈ, ગોંડલમાં ક્ષત્રિય સમાજનું પ્રભુત્વ મતદાનની ગણતરી ગણીએ તો બહુ ઓછું છે. પાટીદાર સમાજ સૌથી વધુ મતદાન છે, છતાં પણ લાંબા સમયથી ક્ષત્રિય સમાજના આગેવાનો ગોંડલમાં બાહુબલી ગણો તો બાહુબલી, ધારાસભ્ય ગણો તો ધારાસભ્ય તરીકે રહ્યા છે. શું કોઈ એવી મુવમેન્ટ છે હવે કે પાટીદારો ગોંડલમાં સત્તા પરિવર્તન કરાવી શકે છે?
બિલકુલ, જિસકી જીતની સંખ્યા ભારી ઉતની ઉસકી હિસ્સેદારી, પણ જેથી સમજદારી આવે ત્યાં.
જી રાજુભાઈ, એક અંતિમ સવાલ પૂછીશ. અનિરુદ્ધસિંહે સરેન્ડર કરી દીધું છે. સરેન્ડરનો માહોલ જે કાલે હતો, આજે પણ એ જો હતો, જુનાગઢમાં પહોંચવાની જગ્યાએ ગોંડલમાં સરેન્ડર થઈ ગયા છે. શું લાગે આપને, આમાં હજુ કોઈ ટ્વિસ્ટ આવી શકે છે?
હાલ ગોંડલની અંદર અમિત ખૂંટ કેસમાં જે એની એફઆઈઆરમાં નામ છે એ ગુનાની અંદર પોતે સરેન્ડર થયેલા છે. પોપટ લાખા સોરઠિયા વાળા જે સજા માફી વાળા સુપ્રીમ કોર્ટના આદેશનું જે પાલન કરવાનું છે એ અહીંયાની કોર્ટની પ્રક્રિયા, પોલીસની પ્રક્રિયા પૂર્ણ થયા પછી થાય તેવી આપણે અનુમાન લગાવી શકીએ કે ભાઈ આના પછી ઈ થશે. પરંતુ આ બધી ગતિવિધિઓની વચ્ચે એક વસ્તુ આપણે નૈતિક ભારતના નાગરિક, we are Indian people તરીકે જે આપણે આમ ગર્વ મહેસૂસ કરીએ છીએ ને, એ ભારતીય નાગરિક તરીકે અમિત ખૂંટ આત્મહત્યા કેસમાં અનિરુદ્ધસિંહના દીકરા રાજદીપસિંહની સંડોવણી સ્પષ્ટીકરણ થયેલ નથી આજ દિન સુધી. તો આની સામે પોલીસને કહી અને ફરિયાદીથી માંડીને બધાય નૈતિક જવાબદારોએ સમરી ભરાવી જોઈએ.
જી રાજુભાઈ, તમે VR લાઈવમાં જોડાયા, આપનો સમય આપ્યો એ માટે આપનો ખૂબ ખૂબ આભાર. મને રજા આપશો. નમસ્કાર.